અલગ અલગ જગ્યાએ ફરવા લઈ જઈ દુષ્કર્મ આચરતો હતો પૂજારીએ લગ્ન ને ના પાડી દેતા આખરે મહિલાએ અઠવા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી પોલીસે મહિલાની ફરિયાદ લઈ આરોપી પૂજારીની ધરપકડ કરી છે છવ્વીસ વર્ષીય પૂજારી લલ્લન પ્રતિહસ્ત છેલ્લા ત્રણ વર્ષથી પૂજારી તરીકે સેવા આપી રહ્યા છે ત્યારે આ જ મંદિરની અંદર નાનપુરામાં રહેતી પરણીતા સાડત્રીસ વર્ષીય મહિલા મંદિરમાં છેલ્લા કેટલાક સમયથી સાફ હતી ત્યારે સાફ સફાઈનું કામ કરતી મહિલા પર પૂજારીની દાનત બગડી હતી પહેલા તો પૂજારીએ મહિલા સાથે વાતચીત કરવાનું શરૂ કર્યું હતું અને ત્યારબાદ બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાઈ ગયો હતો પ્રેમ સંબંધ બંધાયા બાદ પૂજારીએ પરણિત મહિલાને લગ્નની લાલચ આપી તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે મહત્વની વાત એ છે કે મહિલાની ઉંમર સાડત્રીસ વર્ષની છે અને મહિલાને ત્રણ સંતાન છે તે તેના ત્રણ સંતાન અને પતિ સાથે છેલ્લા કેટલાક વર્ષથી નાનપુરામાં રહેતી આવી છે

पुजारी का सहायक बिहार का रहने वाला है वो लगभग दो साल से वहाँ पे पुजारी के सहायक के रूप में वो काम कर रहा था और वहीं पे मंदिर में साफ सफाई के लिए एक महिला आती थी उसके साथ उसने लालच दे के बहला फुसला के उसके साथ में शारीरिक संबंध बनाए और लगन का लालच उसको दिया कि बाद में हम लगन भी कर लेंगे और अभी जब उसने लगन के लिए मना कर दिया तो भोग बनना राठौर पुलिस स्टेशन आई उसने अपनी फरियाद दिखाई और फरियाद के आधार पर ये जो आरोपी है विवेक श्री ललन प्रतिहस्त ये अभी पलसाना के पास में रहता है और मूल रूप से सीतामढ़ी बिहार का रहने वाला है इसको अरेस्ट किया गया है और अरेस्ट करके इसको जुडिशियल कस्टडी में भेज दिया गया है और भोग बननार है उसका मेडिकल और वन सिक्सटी फोर का स्टेटमेंट वो सब कार्यवाही अभी पुलिस स्टेशन में चला